હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે ધમાકેદાર ઓફર લઈને આવી ગઈ છે સાડીમાં. જોઈ લો, આપણે પાર્સલનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. તમારી માટે દરબારી સાડી ભારે કહેતા હતા ને, ભારે લાવો ભારે લાવો, જો આપણે ભારે લાવી નાખ્યા છીએ. ડિઝાઇનની વાત કરીએ તો તમને કલર ચાર્ટ પણ મળી રહેશે, સેટ વાઇઝ પણ મળી રહેશે અને એક્સ્ટ્રા પીસ કહેશો તો પણ મળી રહેશે. જોઈ લો કે મસ્તની ડિઝાઇન એન્ટિક પીસ આવી ગયા છે. એક સરખા કલર પણ આપણે મંગાવી દીધા છે. આપણે જે ખાલી ટ્રાય કરવા લાવ્યા છીએ. જોઈ લો, તમને એક ખોલીને બતાવી દેવી આખો સેટ. જોઈ લો, નવા એન્ટિક પીસ આવી ગયા છે દરબારીમાં અને ભારેમાં કહેતા હતા ને ભારેમાં લાવો ભારેમાં. જોઈ લો, પિસ્તા કલર છે, ગુલાબી કલર, અલગ અલગ બધા કલર છે, પીળો કલર પણ છે, ડબલ કલરમાં છે. એટલે જોતા રહેજો, આપણે વિડીયોમાં બન્યા રહેજો. મસ્તના નવા એન્ટિક પીસ આવી ગયા છે. આપણે ત્રણે ત્રણ પાર્સલ તમને દેખાડી દેવી ખોલીને. સેટ વાઇઝ હતો, એમાં ત્રણ પીસ તો વયા હોતા ગયા છે આયા પહેલાં જ.